નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. કારીગરોએ બનાવેલ કલાત્મક વસ્તુઓ ખરીદી અને આપણી પરંપરાગત કલાને સજીવ રાખીએ. પધારો bhuj હાટમાં. ગાંધી શિલ્પ બજાર એક્ઝિબિશન કમ સેલ, 1 નવેમ્બરથી 7 નવેમ્બર, સમય સવારે 11થી રાત્રે 8. bhuj હાટ, mundra રોડ, bhuj.
ટાઈમ છે 11થી રાતના 8 વાગે bhuj હાટ. અહીંયા કોઈ પણ એન્ટ્રી પાસ નથી. આપ પધારો અને અમારા હસ્તકલા અને હેન્ડલૂમના કારીગરોને પ્રોત્સાહન આપો.
bhuj માટે જોઈએ છે ઓફિસ બોય, ડ્રાઈવર, લાયસન્સ હોવું ફરજિયાત. Mobile number 9879591725. નાયબ મુખ્યમંત્રી હષઁ સંઘવી 2 દિવસ કચ્છની મુલાકાતે આવ્યા. ગાર્ડ ઓફ ઓનર અપાયું, માતાના મઢમાં શીશ ઝુકાવ્યું, દર્શન કર્યા. gujaratના નાયબ મુખ્યમંત્રી હષઁ સંઘવી 2 દિવસીય kutch જિલ્લાની મુલાકાતે આવ્યા છે. જિલ્લા મથક bhujના સર્કિટ હાઉસ ખાતે પોલીસ વિભાગ દ્વારા તેમને ગાર્ડ ઓફ ઓનર આપી સ્વાગત કરાયું હતું અને બાળાઓએ ફૂલથી સ્વાગત કર્યું હતું. જે બાદ તેઓએ માતાના મઢે પહોંચી મા આશાપુરાના દર્શન કર્યા હતા અને બાદમાં લખપત ગામની મુલાકાત લીધી હતી. અહીં કિલ્લાની મુલાકાત કર્યા બાદ હર્ષ સંઘવીએ અહીંના ઐતિહાસિક ગુરુદ્વારામાં પહોંચી પ્રાર્થના કરી હતી. અહીં શીખ સમુદાય દ્વારા તેમનું પરંપરાગત રીતે સ્વાગત કરવામાં આવ્યું હતું. નાયબ મુખ્યમંત્રી સંઘવી આજે લખપત તાલુકાના ભારત પાકિસ્તાન સરહદ પરના ગામડાઓની મુલાકાત લેશે. તેમની સાથે 30 સિનિયર આઈપીએસ અધિકારીઓની ટીમ પણ જોડાઈ છે. આ મુલાકાતનો મુખ્ય ઉદ્દેશ્ય સરહદી વિસ્તારોની સર્વગ્રાહી સમીક્ષા કરવાનો અને ગ્રામજનો સાથે સીધો સંવાદ સ્થાપિત કરવાનો છે. નાયબ મુખ્યમંત્રીએ bhuj બાદ 12:30 કલાકે માતાના મઢે આશાપુરા માતાજીના મંદિરે શીશ ઝુકાવી જન સુખાકારી માટે પ્રાર્થના કરી હતી. માતાના મઢ મંદિર જાગીર ટ્રસ્ટ દ્વારા નાયબ મુખ્યમંત્રીનું ઢોલ શરણાઈના નાદ સાથે ઉષ્માભેર સ્વાગત કરવામાં આવ્યું હતું. અહીંથી તેઓ લખપત તાલુકાના સરહદી ગ્રામીણ વિસ્તારોની મુલાકાતે જશે.
Zydus hospital Ahmedabad દ્વારા દર મહિને kutch ખાતે ખાસ OPD. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો LNM Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક મનમીત જાની, 9978625908. દર્શક મિત્રો, આજે તારીખ 6 નવેમ્બર 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.